ચમ ટેન્શનમાં દેખાય?
હા, એ તો મારા દસ હજાર.
બસ, હવે કંઈ જ ના બોલીશ, તું ટેન્શનમાં જ રહે.
મારે તને એક વાત કેવી છે.
બોલો, હું છે?
આ નથી કોઈ દી તે હાથમાં બંદૂક પકડી કે નથી કોઈ દી તે ગિલોર પકડી, તોય તું છૂટા વૈણાનો ઘા કરે, નિશાન ચૂકતી નથી હો, તારી જ દેશ મને.
એ તો હારું છે હું રોટલી બનાવતી હોઉં, બાકી બકાલું સુધારતી હોય ને ત્યારે કઈ ન બોલવું.
પ્રણલા.
હા, બોલો.
હું બે કલાક માટે બહાર જઉં તો તમારે કઈ જોઈએ?
બસ, મારા માટે તો એટલું જ કાફી છે.
હા પ્રણલા, આજ હું તમારા માટે જલેબી બનાવ.
તને બનાવતા આવડે હે?
આવડતી તો નહીં બનાવતા, પણ ટ્રાય કરીશ.
બનાય બનાય, આજ તો ટ્રાય કરીએ.
અલા હા, હું તમને એક વાત કહેવાનું તો ભૂલી જ જઈ કે આપણા ઘરમાં મીઠું તો થઈ રહ્યું હોય.
એ ભગવાન.